તો એક મહત્વના સમાચાર, બનાસકાંઠામાં પરબત પટેલ ભાજપના ઉમેદવાર જાહેર. બનાસકાંઠામાં પરબત પટેલ ભાજપના ઉમેદવાર જાહેર કરાયા. ગુજરાતના વધુ ત્રણ ભાજપ ઉમેદવારોની જાહેરાત. ગુજરાતના વધુ ત્રણ ભાજપ ઉમેદવારોની જાહેરાત. બનાસકાંઠામાં પરબત પટેલ, તો પોરબંદરમાં રમેશ ધડુ ઉમેદવાર.
તો પંચમહાલમાં રતનસિંહના નામનું એલાન કરી દેવામાં આવ્યું છે. ભાજપના વધુ ત્રણ ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. બનાસકાંઠામાં પરબત પટેલ ભાજપના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. વધુ ત્રણ ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. સંવાદદાતા કશ્યપ જોડાઈ ચુક્યા છે. કશ્યપ, ગુજરાતના વધુ ત્રણ ભાજપ ઉમેદવાર જાહેર થયા છે, શું છે વધુ વિગત?
બીજેપી દ્વારા વધુ ત્રણ જે ઉમેદવાર છે તેના નામ છે તે જાહેર કરવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે જે પરબત પટેલ છે તેને હવે લોકસભાની ચૂંટણી છે તેમાં મેદાને ઉતારવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા બેઠકને લઈને વિવાદ છે તે ચાલી રહ્યો હતો અને આવા સમયે જ પરબત પટેલ છે જે ચાલુ ધારાસભ્ય છે તેને હવે ફરીથી રાજીનામું અપાવડાવી અને લોકસભા ચૂંટણી છે તેમાં મેદાને ઉતારવામાં આવ્યું છે. ત્યારે અન્ય બે ઉમેદવાર છે તેના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. રમેશ ધડાક અને જે એક રતનસિંહ છે, આ બંને ઉમેદવારો છે તેના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. અગાઉ જયારે બે ઉમેદવાર બદલવામાં આવ્યા હતા તેને લઈ અને બીજેપીમાં ખૂબ મોટો કકળાટ જે છે તે સર્જાયો હતો, ત્યારે વધુ ત્રણ ઉમેદવારના જે નામ જાહેર થયા છે તેમાં પણ કેન્ડિડેટ છે તે બદલવામાં આવ્યા છે. ત્યારે આગામી સમયમાં આ બેઠકને લઈને શું પરિસ્થિતિ સર્જાય છે તે જોવાનું રહેશે. જી.
જી કશ્યપ, ખાસ કરીને પરબત પટેલ છે તે રાજકીય કક્ષાના પ્રધાન છે, શું કહેશો?
બિલકુલ, છેલ્લા ઘણા સમયથી 3 થી 4 બેઠક જે બીજેપીની એવી હતી કે જેમાં બીજેપીની કેડર બેઝ જે ઉમેદવાર છે તે મળતા ન હતા. આવી ત્રણ બેઠકોને લઈ અને મનોમંથન છેલ્લા ઘણા સમયથી કરવામાં આવ્યું હતું. વાત કરીએ તો પોરબંદર, પાટણ અને બનાસકાંઠા ત્રણ બેઠક જે છે તેનો ઉમેદવાર બદલી અને ચાલુ જે મંત્રીઓ છે તેને ચૂંટણી લડાવવા માટે અને પાર્ટીનું આયોજન હતું. છેલ્લા ઘણા સમયથી આજને લઈને જ ગઠજોડ જે છે તે બીજેપીમાં ચાલી રહી હતી. આ ઉમેદવારો છે તેને ચૂંટણી નહીં લડવા માટે તેને પાર્ટીને પણ જણાવ્યું હતું. અંતે આ ત્રણ પૈકીના જે એક પરબત પટેલ જે છે તેનું નામ જે છે તે લોકસભા ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અગાઉ પોરબંદર બેઠકને લઈ અને જે જયેશ રાદડિયા ચાલુ મંત્રી છે તેને ચૂંટણી મેદાનમાં ઉતારવા માટે છે અને પાર્ટીએ મન બનાવ્યું હોવાની તરફથી માહિતી મળી છે.
જી જી, આભાર કશ્યપ સમગ્ર માહિતી બદલ.
તો સંવાદદાતા અતુલ જોડાયા છે. જી અતુલ, પરબત પટેલનું પ્રેશર કામ કરી ગયું તેમ કહી શકાય?
ચોક્કસ, જે પ્રકારે બનાસકાંઠામાં લોકસભાની ટિકિટને લઈને જે વિવાદ હતો અથવા જે વંટોળ ચાલ્યા હતા, હરિભાઈ ચૌધરી રિપીટ થવાની ઈચ્છા હતી, શંકર ચૌધરી પણ મેદાનમાં હતા, ત્યારે અન્ય દિગ્ગજો પણ મેદાનમાં હતા, પરંતુ છેવટે પરબત પટેલે જે મેદાન માર્યું છે. પરબત પટેલ જે છે થરાદ વિધાનસભાના ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે. અત્યાર સુધીનો તેમનો જે કાર્યકાળ છે તે નિર્વિવાદિત રહ્યો છે. એક પણ વિવાદમાં હજી સુધી પરબત પટેલ આવ્યા નથી. ત્યારે જે પ્રકારે જે બનાસકાંઠામાં સરહદી વિસ્તારોમાં વાવ, થરાદ, બાબર, સુઈગામ અથવા કાંકરેજની વાત કરીએ તો તેમના પટેલોના જે મત છે, ચૌધરીઓના મત છે એ વધુ પ્રમાણમાં છે અને જે પ્રકારે તેમની પાસે ડીસાથી લઈને ધાનેરા સહિત જે તાલુકાઓ છે તેમાં પણ મોટી મત બેંક છે અને લોકચાહના ધરાવે છે. ત્યારે ભાજપે જે પ્રકારે આ વિવાદ હતો અને પરસી ભટોળ, હરી ચૌધરી, શંકર ચૌધરીના વિવાદોને લઈને જે નિર્વિવાદિત વ્યક્તિને જે ઉતારવાનો નિર્ણય કર્યો છે અને જે પ્રકારે અહીંયા પરબત પટેલને નિર્ણય કર્યો છે તેને લઈને અત્યારે જે સમર્થકોમાં પણ જે ખુશીનું મોજું ફેલાયું છે.
જી અતુલ, હરિભાઈ ચૌધરીનું પત્તું કપાઈ ગયું તેમ પણ કહી શકાય.
જે પ્રકારે હરિભાઈ ચૌધરીની વાત હતી, વર્તમાન સાંસદ છે, મંત્રી પણ હતા, પરંતુ જે છેલ્લા 2 કરોડના જે લાંચમાં જે વિવાદમાં આવ્યા હતા ને જેને લઈને આ વિવાદ ભારે સર્જાયો હતો, આ પ્રકરણ લાંબુ પણ ચાલ્યું હતું. ત્યારે એક પ્રકારે જે એમને દત્તક ગામો લીધેલા હતા તેમનો પણ વિકાસ ન હતો અને જે પ્રકારે કાર્યક્રમો જે ભાજપના કાર્યકરો હતા તેમના પણ કામો ન થતા હોવાથી તેમાં પણ નારાજગી હતી. ત્યારે કંઈક અંશે જે ભાજપના કાર્યકરો પણ નારાજ હતા અને જેને લઈને આ પાર્ટીએ નિર્ણય કર્યો હતો અને હરિભાઈને રિપીટ નથી કરાયા.
જી અતુલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. સંવાદદાતા વિપુલ જોડાયા છે. જી વિપુલ, પોરબંદરમાં રમેશ ધડુકનું નામ સામે આવ્યું છે, શું સમગ્ર માહિતી?
હા, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદર લોકસભાની ટિકિટને લઈને કોંગ્રેસે તો છેલ્લા ઘણા સમયથી ટિકિટ જાહેર કરી દીધી હતી અને લલિત વસોયાનું નામ જાહેર કરી દીધું હતું, પરંતુ ભાજપના ઉમેદવાર કોણ છે જે છેલ્લી ઘડી સુધી ગૂંચવણ ચાલી હતી. ખાસ કરીને જે પોરબંદરના હાલના વર્તમાન સાંસદ વિઠ્ઠલ રાદડિયા છે તેમના પત્નીને ટિકિટ આપવાની વાત હતી, તે ઉપરાંત જસુબેન કોરાટ તેમજ મનસુખ ખાચરિયાને ટિકિટ આપવાની વાત હતી. ગઈકાલે રાત્રે તો જેતપુરની અંદર વિઠ્ઠલ રાદડિયાના ધર્મપત્નીને ટિકિટ ના આપે તો ભાજપનો વિરોધ કરશે એવા બેનરો પણ લાગ્યા હતા. તેમ છતાં પણ પક્ષે મચક ના આપી અને હાલ છે જે રમેશ ધડુકને ટિકિટ આપી છે.
જી બિલકુલ વિપુલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો પોરબંદરમાં રમેશ ધડુક ઉમેદવાર જાહેર કરાયા છે. તો ભાજપના ગુજરાતના ઉમેદવારોની યાદી જાહેર થઈ છે.